2025ની શરૂઆતમાં જૂના વાયરસે દેશમાં પગપસારો કરતા લોકોમાં ગભરાટ ફેલાયો છે. રાજ્યના આરોગ્ય તંત્ર સફાળું જાગ્યું હતું અને રાજ્ય સરકારે એક એડવાઇઝરી જાહેર કરી છે. બીજી તરફ વડોદરાની સયાજી અને ગોત્રી હોસ્પિટલના સત્તાધીશોએ એલર્ટ મોડમાં આવીને 20-20 બેડના આઇસોલેશન વોર્ડ તૈયાર કર્યા છે. જ્યારે બાળકો માટે 10 મિનિટમાં જ અલાયદો વોર્ડ ઊભો કરવા તૈયારી પણ કરી છે. રાજ્યમાં એચએમપીવીનો પ્રથમ કેસ સોમવારે અમદાવાદમાં નોંધાયો હતો. રાજસ્થાનના ડુંગરપુરથી અમદાવાદ લવાયેલા 2 માસના બાળકના આ વાયરસ જોવા મળ્યો હતો, જેને કારણે આખા રાજ્યમાં ગભરાટ ફેલાયો છે અને આ વાયરસનો વ્યાપ વધે એ પહેલાં જ મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી વડોદરાની સયાજી હોસ્પિટલમાં તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. હોસ્પિટલમાં 20 બેડની વ્યવસ્થા પહેલેથી જ ઊભી કરી દેવામાં આવી હતી, જેથી કોઈ કેસ આવે તો ત્વરિત સારવાર શરૂ કરી શકાય. આ સાથે જ ગોત્રી હોસ્પિટલનો બાળ વિભાગ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને ઓક્સિજન બેડથી સજ્જ છે. ગોત્રી હોસ્પિટલમાં પણ એક વોર્ડ તૈયાર રાખવામાં આવ્યો છે.
નવો વાયરસ છે એચએમપીવી, એના માટે હું જનતાને એ જ કહેવા માગીશ કે આ વાયરસથી ગભરાય નહીં, કાળજી લે તો ચોક્કસ બચી શકાશે. ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ, માસ્કનો જરૂરી ઉપયોગ કરવો જોઈએ અને સંક્રમિત વ્યક્તિઓના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. અને કંઈ પણ સિમ્ટમ્સ જણાય શ્વસનને લગતા તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત અમારી હોસ્પિટલ માટે હું એટલું કહીશ કે અમારી હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ છે. અમે એક આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરી દીધેલો છે 26 બેડનો. અમારી પાસે ઓક્સિજન ટેન્ક, ઓક્સિજન પ્લાન્ટ અને જમ્બો ઓક્સિજન સિલિન્ડર્સ પણ અવેલેબલ છે. દવાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ટેસ્ટિંગ કીટ પણ થોડા સમયમાં આવી જશે અને જરૂર જણાશે તો અમે વધારે બેડની વ્યવસ્થા કરવા પણ સક્ષમ છીએ.